નમસ્તે મિત્રો, અમે આવ્યા છીએ ઉવાસદ ગામમાં. હું, મારો ભાઈ અને બે ભાઈઓ પીવીસી આવ્યો હંગાતે થોડી બાધા કરવાની. હા, આ છે બળિયા દેવનું મંદિર.
લાડવા લઈ લેવા.
આપણે લઈ લો લાડવા. પિયુષ, નારિયેલ ને એવું લઈ લે, બે નારિયેલ લે અને પેલા આબા દે, બરોબર. આ છે અમારો ભાઈનો છોકરો, આ મારો ભાઈ નાનો. આમાં કારો મોઢું ધોવો. હા.
ઉઠાઈને લાયા છીએ.
એને મોઢું મોઢું ધોરાઈ દેતા ને મસ્ત. આ છે બળિયાદેવનું મંદિર ઉવાછત ગામમાં. બહુ પબ્લિક આવે અહીંયા મિત્રો. અમારી હું બીમાર પડ્યો હતો એટલે નારિયેળની લાડવાની બાધા રાખી હતી. તમે જુઓ અહીંયા અમારા ભાઈ દુકાનથી લઈ લઈએ પ્રસાદી, પ્રસાદ લઈ લઈએ. મિત્રો, આ છે મંદિર બળિયાદેવનું ઉવાછત. તો જય બળિયાદેવ. ઊંઘે ને કારા. બોલ ને.
હવે આ બધા નાખવાના.
આ છે બળિયાદેવ. મિત્રો, દર્શન કરી લો બળિયાદેવના. આ છે બળિયાદેવનું મંદિર મિત્રો. તમે દર્શન કરવા લાભ આલો.
મિત્રો, હવે નીકળીએ, બાધા બાધા થઈ ગઈ આમાં. હવે જઈએ મોટી આદરે મારા બેનના ઘરે. પિયુષ ચોલ્લા કરાવે. હા, નારિયેળ ફોડી દીધું પિયુષ? કારાએ ફોરું કારા?
મેં ફોન આવ્યો, મારે તો બતાવ્યું ને, મારે તો બતાવતું નહીં.
હા. હા, જો બે નારિયેળ ફોડી લીધો ને, હવે ખાઈ જજે હવે ગાડી બેસી.
ખાવાનું જ છે ને, તાર નારિયેળ તો ખાવાનું.
આજ બધો નારિયેળ મેલશે નહીં મહાદેવ. હમ હમ
હલ્લા બોલ.
ચલો જી આવો. ચલો હવે ગાડીમાં આવી ગયા બધા, હવે જઈએ મોટી આદરેજ. મિત્રો, હવે જઈએ મોટી આદરેજ હવે મારા બેનના ઘરે. ચલ.
કારો ચલાવો. પછી કાઢીએ. હા, તો આટલું જ રખાય ના, તારે તો કટિંગ કરી દેવાનું આવે ને માપનું.
ચલો હવે આદરેજ માટે નીકળ્યા છીએ.
એ પાછું કર, આપણે કેમેરો કરીને બોલવાનું.
ખબર હવે નીકળ્યા અમે. જુઓ.
એટલે પેલું જ પડશે.
ભાઈ ગાડી ચલાવવામાં કારા ભાઈ. કુવાસદથી નીકળ્યા હવે મોટી આદરેજ. કુવાસદથી નીકળે હવે મોટી આદરેજ. હવે હા, કારું ભાઈ ગાડી ચલાવે. હા, વીસ પાછળ બી આવ્યો. હા,
તે ઘા ના કરી લે.
હા, પરસાદી ખા ખા કરી હવે બે. એવું છે, હા, ખોટું તો દેખાય જબરજસ્ત. પકડી કા. હવે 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 સીધી સીધી સીધી. આજે પેલી કઈ હા ચોકડી યાર, ભૂલી ગયા.
કઈ દે, તમને ખબર હોય ગાઈસ, કમેન્ટ કરો કઈ ચોકડી છે. હા, એ કાનુડા તો બતાય, લાડવા ખાય. આ જો, અરે લાડવા ખા ખા કરે ચાંદલો.
હા હા, કાનૂનો લાડવા ખાય.
ઠોક ઠોક કરે, બધા પતાઈ જાય લાગે.
એ હાથ બાત ના દુખતી ઉભો રે.
પાણી લેવું.
એ આલુ હું.
મોની આપણે તો ગલ્લો ઊભી રાખીએ. હા, એટલે લઈ લઈએ.
પણ એમાં પાણી નહીં લે, નહીં
હાથ ધોવા માટે આ કે પીવો?
એમાં જો.
હાથ ધોવાય.
હા, જોઈ લઈએ.
આજ વહેલો આવી ગયો તો નોકરી? હા,
11:30.
તમારે સારી નોકરી એટલે.
11:30 ઘેર પહોંચી ગયા હતા.
પેલા પોતા કરી દઉં મને.
11:30 એટલે
11:30 આવી ગયા.
એને કૂતરો
ખરી રીતે તો તમારે સારી નોકરી. હા,
એવું.
વહેલા વહેલા કે નોકરી ચાલી. હા,
પેલું પોતાના
હું લ્યા છોકરું હરાઈ રીતું.
લાડુ અડાઈ.
લાલબા કઈ ચડતી થઈ ગઈ.
તું તાને ઉભો થા, પેલા ફોન કરી દઉં ભાઈ.
હા, ચોલ્લા વલ્લા કરે હવે તો એમ. હા, આજે પોલીસે રજા લીધી, ઘેર રહ્યો.
એવું ના કર, બે જા.
અરે વાદળો વાદળો. હમ તું તો જબ્બર ઊંઘ્યો તો યાર.
એટલે રાતે બધા ઊંઘવા ઠેકાણા કોઈ આઈને ઊંઘ્યો ને તારા.
હું મહેસાણા નીકળ્યો ને તારને હું તને ફોન કરતો હતો. હું કહું તાને હું કહું હું જ ગયો હતો.
તારા ઊંઘ્યો.
એટલે પેલા ભાઈનો
એને ફોન આયા કરતા હતા, પણ માર મને કહ્યું ચોકડી નહીં એટલે પછી હું ના આવ્યો.
એમ નહીં, પેલા ભાઈનો ફોન આવ્યો ને, હું કેટલો પોકે ખબર?
હા.
આપણે અહીં બહારિયા ચોકડી પહોંચે ને તો ભાઈનો ફોન આવ્યો.
હા,
હું કે ભાઈને લેતો જા કે. હું કહું હારે તને લેતો જાઉં.
પેલા આપણો ભાઈ બંધો.
હું ભાઈ બન્યો
પેલો ફોન, એના ફોન આવીને એટલે મુકો કંપની ના આવી, એટલે મેં એ ના કીધું કે ફોન.
ભાઈ મેં ગાડી વારી હું યાર ગામમાં ત્યાં નીકળી જાઉં, મને લેતો જાઉં. મને એકલા પછી કંટાળો આવે. પી સંગા તો વાતો કરવાની મજા આવે નહીં રસ્તા
મને તો સોમવારે ફોન કરતા આજ ખબર પડે ક્યાં નવરો હોય.
ના. આજે અમારે થોડું કામકાજ નહોતું તે મૂકો હવે હેડ તને થોડી બાધા હતી તો કરી આવીએ.
તો તમારે રમકડું તે ઉઠાઈ લ્યો. આ પૈસા જોવા,
ફાટક આવી મોટી આદરેજની,
આપણે વાત કરવાની છે. પૈસા જો, પૈસા.
મોટી આદરેજની ફાટક આવી હવે. LC 7.
તું સાથ
આ બાજુ હા કલોલ, આ બાજુ છે ગાંધીનગર.
આગળ ગલ્લા બલ્લા ઉભી રાખ, પાણી પી.
ફોન તો જઈને
લઈ લઈએ બે બાટલા હેડ ને પીવા.
હા, તો કેટલું આપવું પછી?
આવી ગયા ગામમાં, આવી ગયા મોટી આદરેજના ગામમાં.
તો બસ તાન તો પછી જવા જ દે નારે કે પીડીએસ શાંતિથી.
ના, મિનરલ વોટર પાણી પીવાનું.
હવે બેનને ઘેર પી લઈએ.
મિનરલ વોટર ના પીએ, અમે ચીરા આવે.
ના, ચીરા ચો આવી મિનરલ વોટરમાં.
એટલે હું રમી છોકરો લે.
કોકમાં નાટક
આદરેજનો ચોક આવી ગયો હો. અરે
ઊભી રાખે, પીએ પાણી મિનરલ વોટર.
તો આગળ પેલું દુકાન હે ને, આગળ આગળ આગળ.
હવ હવ, નકર મિનરલ વોટર ભરે આપણું પેટ ના ભરે.
હા,
બે લોટા પી લઉં તો તું પાલું પીવું ને પેટ ભરાઈ જાય.
દોરાય બાલ આવી ગયા, ઉંમર થઈ ગઈ જો, ડોહા થઈ ગયા હવે. હમણાં તારે દોરી દાઢી આવી ગઈ છે. સેવા કરી કરીને દોરાય બાલ થઈ ગયા. શું કેવું કારા?
હા,
પછી છેલ્લો ગલ્લો આવ્યો જો.
આ પેલો હોય ને મોટો ગલ્લો ઊભી રાખે, આપણે મોની મોની લઈ લઈએ, ખેંચી લઈએ પછી.
એ આ ગલ્લો ઉભો રાખ.
આ છે મારા બુનનું ઘર. આ છે મારા બુનનું ઘર. મારે જો પીચ તો જોઈ લે, એકોરા મંડે એકોર છે બરોબર. એકોર પરો નહીં, ભાગી ના જાય લાકડું, નકર જો પાછળ કાદેમાં જ પડશે ભેંસના સોનમાં જ. ભેંસે બંધેલી જોઈ લે, ભેંસ તો જોઈ લે, અડધી તો અંદર કાદેમાં. હા
ના બહુ બને એને બહુ ખોરો.
બરોબર ને, મજા ને તો કારો કારો અંદર જતો રહે.
મારા કાલી એ નહીં જતી રહી તો ભૂલી જાવ યાદ ના આવે.
હું
કે અમારી હઈ જતી રહી.
આ ભાઈલો એકલો કાલ આવ્યો આજે સવારે.
શું જોવો લે? કાલ કાલ તું વિડીયોમાં આવી ગયો હો.
એમને બબે બાયડીઓ બાયડી નહીં કે બબે બાયડીઓ રાખો. ભલે.
બાના નથી, ડોશીનો મગજ બગડી ગયો.
હા, એ તો બાપડી કેટલો લુગડો લુગડો છે.
બા કે જુદી જા કે તું તારી જરૂર નહીં.
એ પણ જાકા તારા વાળા બધું હ તું તો બધું હાલ ખબર પડે તાર માને.
હા, તે જુદું રહી છે એટલે પણ રિહાઈ ક્યાં જવાનું?
તો પણ જુદી
મને કહેવાની રહી બોલી તાન છોકરા
આ છે મારી બુન,
હું એટલે બે ભાઈ પૈણા દેવા
હતા.
મોટી બુન,
તું.
હા, એટલે કીધું તું મેં એમ
અમાર ભાઈ.
એટલે ડબલ ચૂલામાં આપણે જોવાનું નહીં બધું.
થોડા દાડા. એટલે ભાઈ એમ કહેતા કે અમારે રહેવાનું અમારે કેટલું હોય કે તમે આ છોકરું પહેરાય પછી ઘેર આવો ભાઈ, એટલે ભાઈ તમે જો.
જુદા રહે તમારે શું ના જુઓ, એ સાચી વાત.
હા, એમ નહીં, પેલું એકાદો પહેરાય દઈએ ને એનો સમજાણે ને એના ચાલે.
હું પૈડા બૈડા જવા દે. એક ચાલે, પણ પેલો પેલા પૈણાવ એમ ચાલે.
હા, ભાઈ કે બધી બહાર ભેગું કરવા તો જઈ બધી જુદી.
પેલો જતો જ રહ્યો ને.
પિન્ટુરો ગયો, ભૂરિયો ગયો.
એ પાછો આવવાનો આવ્યો તો.
ના તો.
મિત્રો નમસ્તે, અમે બહાર જઈને હવે ઘરે આવી ગયા હતા તો બહુ વાગી ગયા, 11 વાગવા આવ્યા હી. ચલો મિત્રો, બહાર જઈએ. મિત્રો, હવે બ્લોગનો એન્ડ કરીએ. બીજા બ્લોગમાં, નેક્સ્ટ બ્લોગમાં મળીશું અમે. અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હવે નેક્સ્ટ બ્લોગમાં મળીએ.